હવે જે આ વાત હું કહેવા જઈ રહ્યો છું એ દરેક માતા પિતા માટે ચેતવણી સમાન છે અને એમાં પણ જો તમે દીકરીના માતા પિતા છો તો આ વાત ખાસ ધ્યાનથી સાંભળજો. તમે તમારા બાળકોને સ્કૂલમાં જો સ્કૂલ વાન કે પછી બસમાં મોકલો છો તો તેની સાથે અડપલા થઈ શકે છે, એટલે એલર્ટ રહેજો.
આ છે ભાવનગરમાં આવેલ હાઈસ્કૂલ, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. માતા પિતા પોતાના સંતાનોને સ્કૂલ બસ અને વાનમાં બાળકોને મોકલે છે. સંતાનોને શાળાએ મોકલનારા વાલીઓ બસ કે વાન ચાલક પર વિશ્વાસ રાખી મોકલતા હોય છે, પરંતુ વાલીઓના આ ભરોસા પર સવાલ ઊભી કરતી ઘટના ઘટી છે.
એવું બોલ્યા કે તમારા છોકરીને બીજું તો કંઈ નથી કર્યું ને, એટલું જ કર્યું ને. મેં કીધું મારા છોકરીને કંઈ વધારે થાય એની રાહ જોવાની મારે.
ભાવનગરની સ્કૂલના વાન ચાલકે જે હરકત કરી છે એ સાંભળીને તમે પણ ચોંકી જશો. ભાવનગરમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. વાસનાંધ સ્કૂલ વાન ચાલકની ગંદી હરકતનો પર્દાફાશ. વાન ચાલકે અગિયાર વર્ષીય વિદ્યાર્થીની પર બગાડી નજર. સ્કૂલ વાનમાં જતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા. વાત છે ભાવનગરના પાલીતાણાની. પાલીતાણા પોલીસના સકંજામાં જોવા મળી રહેલો આ એ જ વાસનાંધ વાન ચાલક છે, જેની પર અગિયાર વર્ષીય દીકરી સમાન વિદ્યાર્થીનીને શારીરિક અડપલા કર્યાનો આરોપ લાગ્યો છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાનમાં શાળાએ લઈ જનાર ચાલકનું નામ જાહિદ કાજી છે, જેણે પોતાની વાનમાં સ્કૂલે આવતી વિદ્યાર્થીની સાથે એવી હરકત કરી કે સીધો પોલીસના સકંજામાં આવી ગયો.
સ્કૂલના સ્કૂલ વેનના ડ્રાઈવર જાહિદ ઇકબાલ કાજી કે જેઓ ઇકો ગાડીની અંદર બાળકોને લાવવા લઈ જવાની કામગીરી કરે છે. સદરુ બાળકીને સ્કૂલે સ્કૂલે મૂકવા જતી વખતે બાળકીને એકલતાનો લાભ લઈ તેમની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. સદરુ બનાવની જાણ તેમના મમ્મીને થતાં તેમના મમ્મી દ્વારા પોલીસ પાલીતાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને બીએનએસની કલમ પંચોતેર બે તથા પોક્સોની કલમ આઠ, દસ, બાર અને અઢાર મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો હતો. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ કામનો આરોપી જાહિદ ઇકબાલ કાજી કે જેની ઉંમર વર્ષ ઓગણચાલીસ કે જેઓ બહારપરા પાલીતાણાના રહેવાસી છે તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી અને તેઓને જેલ હવાલે કરવામાં આવેલ છે. સદરુ બાબતે હાલ છે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તપાસ ચાલી રહી છે.
અડપલાનો ભોગ બનનાર બાળકીની માતાનો આક્ષેપ.
સ્કૂલમાં વાત કર્યા પછી પણ પગલાં ન ભર્યા, માતાનો આક્ષેપ. સ્કૂલના ટ્રસ્ટીઓએ મામલો દબાવી દેવાનો પ્રયાસ કર્યો, માતાનો આક્ષેપ. આરોપી જાહિદ તેની વાનમાં વિદ્યાર્થીઓને ઘરેથી સ્કૂલે લાવતો લઈ જતો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીની આ નરાધમની જ વાનમાં સ્કૂલેથી આવતી જતી હતી. પરિવાર પણ વિશ્વાસ સાથે પોતાની દીકરીને મોકલતા હતા, પરંતુ પરિવારને ક્યાં ખબર હતી કે જે જાહિદ પર આંખો બંધ કરી ભરોસો મૂકી કાળજાના કટકાને વાનમાં મોકલી છે તેની ખરાબ નજર તેમની અગિયાર વર્ષની દીકરી પર છે. પોલીસના કહેવા મુજબ આરોપી ગંદી નજરથી વિદ્યાર્થીનીને જોતો હતો. રોજની જેમ બનાવના દિવસે પણ વિદ્યાર્થીની વાનમાં બેઠી, અન્ય વિદ્યાર્થીઓ પણ તેની સાથે બેઠા હતા. સ્કૂલ આવતા વિદ્યાર્થીઓ વાનમાંથી ઉતર્યા. ભોગ બનનાર વિદ્યાર્થીની ઉતરતી હતી ત્યારે આરોપીએ તેના ખભા અને છાતી પર હાથ ફેરવ્યો. વાન ચાલકની ગંદી હરકતની જાણ ભોગ બનનારે તેના મિત્રોને કરી. ત્યારબાદ મહિલા શિક્ષિકાને વાત કરી. આ સાંભળી શિક્ષિકાએ સંચાલક અને ટ્રસ્ટીને જાણ કરી, પરંતુ સ્કૂલ તરફથી વિદ્યાર્થીનીના ઘરે ફોન કરી કોઈ જ જાણકારી આપવામાં આવી ન હતી. સ્કૂલ છૂટ્યા બાદ દીકરી ઘરે આવી. ઉદાસ દીકરીને જોઈ માતાએ કારણ પૂછ્યું અને એ પછી વિદ્યાર્થીનીએ વાન ચાલકની ગંદી હરકત જણાવતા માતા ચોંકી ઉઠી હતી. તે ગુસ્સામાં લાલચોળ થઈ સીધી સ્કૂલમાં ગઈ, પણ સ્કૂલ સંચાલકો અને ટ્રસ્ટી તરફથી માતાને શું જવાબ આપવામાં આવ્યો તે સાંભળો.
રડી, હેરાન થઈ. પછી એને મને કીધું કે મમ્મી, મારી સાથે આવું થયું. પછી મેં પ્રિન્સિપલને ફોન કર્યો તો પ્રિન્સિપલે મને કીધું કે હા, આવી રીતે થયું છે. મેં કીધું તમારી જવાબદારી નથી મને ફોન કરવાની વાલીને. તો કે હા, મારી ભૂલ છે બેન, હું સ્વીકારું છું મારી ભૂલ. એ કે તમે આવો કાલે, આપણે વાત કરીએ. મેં ત્યારે ટ્રસ્ટીને બી ફોન કર્યો તો ટ્રસ્ટી કે આ બધું બહાર ના કાઢો, તમારી આબરૂ જશે, ઇજ્જત જશે. મેં કીધું મારા છોકરી સાથે આવું થયું છે, એવું તમારા છોકરી સાથે થાય તો તમે શું કરો? તો એ કે હું વાણિયા બુદ્ધિ વાપરત, તમારા જેવી આવી આવું વર્તન ના કરવું એમ. એ કે જે બી હોય તમારે જે કરવું હોય, હું તો તમને મારું સમજીને કહું છું કે વાત અહીંયા જ દબાવી દો.
આરોપીની જે અગાઉની ગુનાહિત પ્રવૃત્તિ છે એ બાબતે હાલ કોઈ રેકોર્ડ ઉપર પ્રસ્થાપિત થયેલ નથી. આ બાબતે સીસીટીવી તથા ડ્રાઈવરનું જે અગાઉની જે વર્તણૂક છે કઈ રીતની છે, અથવા તો અન્ય જે વાલી છે અથવા તો બીજા કોઈ વિદ્યાર્થીનીઓ અથવા તો બાળકો દ્વારા કોઈ પણ જાતની અગાઉ પણ ફરિયાદ થઈ શકે કેમ, એ બાબતે પણ તપાસ કરી નિવેદનો નોંધવામાં આવશે. આ બાબતે હાલ તપાસ હાથ ધરવામાં આવેલ છે. જે પણ આમાં આક્ષેપિત છે અથવા તો જે લોકો દ્વારા પણ આ રીતની ફરિયાદ કરવામાં આવે છે તે બાબતે સ્ટેટમેન્ટ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ભોગ બનનાર વિદ્યાર્થીની ધોરણ છ માં અભ્યાસ કરે છે. વિધર્મી વાહન ચાલકે તેની સાથે અડપલા કરતા ચકચાર મચી છે. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વાનમાં બાળકોને શાળાએ મોકલતા વાલીઓમાં ચિંતાનો માહોલ છે કે દીકરીઓને કોના ભરોસે હવે શાળાએ મોકલવી. Kunal Barad, Gujarat first, Bhavnagar.